કમરના દુખાવા માટે કઈ રીતે સૂવું જોઈએ? આ સવાલ ઘણા બધા દર્દીનો હોય છે. આજે જોઈએ સૂવા માટેની ખરાબ રીત અને સૂવા માટેની સારી રીત. ત્રણ રીતે આપણે નોર્મલી સૂતા હોય છે: ચત્તા, પડખું ફરીને અને ઊંધા. આમાંથી ઊંધા સૂવું એ કમરના દુખાવા માટે સૌથી ખરાબ કહેવાય. સીધા સૂવાની ખરાબ રીત, આ રીતે મોટું ઓશીકું રાખવું, એકદમ સીધું સૂઈ રહેવું. પડખા ફરીને સૂવા માટેની જે ખરાબ રીત, એ લોકો આ રીતે સૂઈ રહેતા હોય છે કે જેમાં તમારી કરોડરજ્જુ સીધી રહેવાના બદલે વળેલી રહે છે. કોઈ પણ રીત તમે સૂવો કે જેમાં તમારી કરોડરજ્જુ વળેલી રહે છે એ ખરાબ રીત કહેવાય. હવે જોઈએ આપણે સાચી અને સારી રીત. ધારો કે તમે સીધા સૂવાની ટેવ છે, ઓશીકું પતલું રાખો, બંને પગના ઘૂંટણવાળી એના નીચે નાનકડો અને ગોળ તકિયો મૂકી દો, જેથી કરીને તમારી કમર પર આખી રાત સુધી ખેંચાણ ન આવે. જો તમારી કમરમાં ઊંડો ખાડો છે, જેના એક્ઝાગરેટેડ લંબર લોર્ડોસિસ કહેવાય છે, તમને એ રીતે છે, તો કમરની નીચે આ રીતે પતલો રૂમાલ રાખી અને સૂઈ શકાય કે જેથી કરીને એ ખાડાના ભાગમાં જોર ન આવે, સ્ટ્રેચ ન આવે. પડખું ફરીને સૂવા માટે ઓશીકું પતલું અને ઘૂંટણની નીચે આ રીતે તમે ઓશીકું રાખી શકો, જેથી કરીને તમારી કરોડરજ્જુ એકદમ સીધી રહે. બીજો રસ્તો, જો તમે વજન તમારું ઘણું વધારે છે તો બંને ઘૂંટણની વચ્ચે ઓશીકું અથવા તો નાનકડો રૂમાલ રાખી શકાય. આ છે સૌથી સારી અને સરળ રીત. અને હા, એકદમ પોચા સોફા કે વળી ગયેલો ખાટલો કે જેમાં અંદર ખૂપી જઈએ છીએ એના પર સૂવું એ કમરના દુખાવા માટે ખરાબ કહેવાય છે. રૂનું ગાદલું અથવા કડક પથારી એ ઘણો જ સારો ઓપ્શન છે.